તો પાણી આ વેરા ભરેરા તો પાણી તો ટેમે મૂકવું પડે ને.
કે અમારે આ દેવડી વાસની અંદર છે ને અમારે પાણી આવતું નથી.
છોકરા સંભાળીએ કે ઘર સંભાળીએ કે અમે પાણી ભરવા જાય બાર બાર સેટ જઈ.
રાધનપુર નગરપાલિકા વિસ્તારમાં આવેલ દેવડી વાસના રહીશોને વેદના આવી સામે પીવાના પાણીની પારાયણને લઈને 6 માસથી નથી મળતું પીવાનું પાણી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ દેવડી વાસ વિસ્તારની અંદર પીવાના પાણીની પારાયણ દેવીપૂજક સમાજના લોકો દેવડી વાસ વિસ્તારની અંદર રહે છે. તે વિસ્તારની અંદર પીવાના પાણીની પારાયણ હોવાના કારણે નગરપાલિકાને વારંવાર રજૂઆતો કરવા છતાં અને પાણી પુરવઠા વિભાગને રજૂઆત કરવા છતાં પાણી ના મળતા રહીશો પરેશાન. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પાણીની પારાયણ શરૂ થતા રહીશો પાણી આપવાની કરી રહ્યા છે.
હું ગીતાબેન બોલું છું. હું દેવડીવાસમાં રહું છું. 6-6 મહિના થઈ જાય પાણી આવવાના. અમે બાર સેટ પાણી ભરવા જઈએ છીએ, નાના મોટા બધાય. અમને પીવાના પાણી નથી મળતા અને આ 6-7 મહિનાથી અમે દોડ દોડ કરીએ છીએ પાણીનું કરી, પણ પાણી નથી આવતું. પાણી મૂકે તો બે બે ટપકા આવે ને જતું રહેરું પાણી. અમે પાણીનું કરીને ચાલો કોઈ મરી જાય, છોકરા લઈ લઈને દોડી દોડીને અમને વાંધો પડે છે. છોકરા સંભાળીએ કે ઘર સંભાળીએ કે અમે પાણી ભરવા જાય બાર બાર સેટ જઈ અને અમે કઈ કઈ થાકી ગયા છીએ તોય પાણી નથી આવતું. અને અમે હા ભરતા નથી અમારું કોઈ.
આપણી વિનંતી એટલી છે કે પાણી અહીંયા કને દેવડીવાસમાં આવતું નથી, તો મહેરબાની કરી અને અમારી વિનંતી છે કે પાણી મૂકો તો સારું કહેવાય. અને અમે બધા વેરો બીજું ભરીએ છીએ અને જેના બાકી હોય તમે તારે કહો તો એ આફતા ભરી જશે, બરાબર? તો આપણે છે ને તો આટલું જ કહેવા માંગીએ છીએ કે અમારે આ દેવડીવાસની અંદર છે ને અમારે પાણી આવતું નથી, તો આની આ પાણી નથી આવતું તો આનો તમે ઉપયોગ કંઈક કરજો કે કઈ રીતેથી પાણી નથી આવતું. આખી બધાને પાણી જાય ને અમને પાણી નથી મળતું, તો એની તપાસ કરો, બરાબર? આ નગરપાલિકાને આટલું જ કહેવાનું આવે, અમારે કાંઈ બીજું કહેવાનું આવતું નથી.
અમારી અરજી સાંભળો.
રામુ તુલસી વઢિયારા.
માંગણી પાણી નહીં આપે તો આંદોલન કરવાની આપી રહ્યા છે ચીમકી. નગરપાલિકાના પાણી પુરવઠા વિભાગની અંદર પાણી વિતરણ વ્યવસ્થાની અંદર આયોજન બંધ કામના હોવાના કારણે લોકોને નથી મળી રહ્યું પીવાનું પાણી. દેવળીવાસ વિસ્તારના લોકો પીવાના પાણીના મળતા પરેશાન, પાણી આપવાની કરી રહ્યા છે માંગણી. છેલ્લા 6 માસથી પીવાનું પાણી ના મળતું હોય તેને લઈને લોકો પૈસા ખર્ચી પાણી લેવા અને દૂર દૂરથી પાણી લાવવા મજબૂર બન્યા છે. ત્યારે નગરપાલિકા અને પાણી પુરવઠા વિભાગ તાત્કાલિક ધોરણે પાણી આપે તેવી લોકોની માંગણી ઉઠવા પામી છે.
હું બાલુબેન બોલું છું દેવડીવાસમાંથી. પાણી રાધનપુર.
તો પાણીનું કરીને આ દરરોજ હાજ હવાર આબા લ્યારા કોઈ ભરવા દેતું નથી, ઠેઠ તલાયા જવું પડે છે રેઢા ઘર મૂકી મૂકીને. તો પાણી આ વેરા ભરેરા તો પાણી તો ટેમે મૂકવું પડે ને. અમારું કોઈ સાંભળતું નથી. અરજી બે ત્રણ વખત ઉકરી આયા, અરજી બધી દબાઈ ના સામે 10-10 જણિયાને લઈને ગયા છે, પણ કોઈ અરજી સાંભળતા નથી ને અરજી લખીને આવે તો દબાવી નાખે છે. નગરપાલિકામાં જઈને અરજી ઠેર દીધી છે.
કચરા વાળા આવતા નથી, આ પાણી વગર.
કચરા વાળા આવતા નથી, પાણી વાળા મેકતા નહીં ટેમસર. અને અઠવાડિયા 10 દાડે 15 દાડે પાણી મેકે, એક 10-15 મિનિટ મેકી અને તરત પાણી બંધ કરી નાખે.
મારું નામ પ્રકાશભાઈ બાબુભાઈ દેવી પૂજક. હું રાધનપુરસિંહ બોલું છું, દેવડીવાસસિંહ. અને અમારા દેવડીવાસની અંદર પાણી આવતું નથી, તે અમે સરકારને અને નગરપાલિકાને અમે હાથે જોડીને વિનંતી કરીએ છીએ કે અમારા વાસની અંદર દેવડીવાસમાં પાણી નથી આવતું, તે તમે અમે કહીએ છીએ અને અમે મૂકો અને અમે કીએરા છે. અને 15-15 દિવસે, મહિને મહિને પાણી મૂકે છે. અઠવાડિયું થઈ જાય, 10 દિવસે થઈ જાય, 15 દિવસે થઈ જાય, તોય પાણી મૂકતા નથી, એવું થાય છે. તે અમે કહીએ છીએ અને નગરપાલિકાને સરકારને કહીએ છીએ, હાથાજોડી કરીએ છીએ અને અમારા દેવડી વાસમાં પાણી મૂકો એવી અમારી વિનંતી છે.
ઉનાળો આવેલો સામે,
અને સામે હવે ઉનાળો આવેલો છે, તે હવે અમારે રહેવું કેવી રીતે પાણી વગર?
રહેવું કેમ કેમ પાણી વગર?
અત્યારે પાણી વગર કોઈ કામ ચાલતું નથી.